મીરા વહુ, હા, તમારું જરા કામ હતું મને.
હા મમ્મીજી. હા તો બોલો ને.
કામ એમ હતું કે આ તમારા ભાઈ આજે શું કામ આવ્યા હતા? હા, કહેતા હતા કે ફોન ઉપર વાત થઈ હતી તમારી સાથે, તો શું કામ તમારા ભાઈ અહીં આવ્યા હતા?
એ શું કામ આવ્યા હતા એ તો પછીની વાત, પણ તમે મળવા તો ન દીધો ને મને, બહારથી જ વળાવ્યો.
ના ના, આ જો હવે તમારો ભાઈ છે કે પછી પોસ્ટમેન ખબર નથી પડતી. હા, બીજે ને ત્રીજે દિવસે અહીંયા હોય છે. ખબર નહીં તમારા ભાઈ બહેન વચ્ચે જે પ્રેમ લાગણીનો સંબંધ છે ને એ આજ સુધી મને નથી સમજાણો. અને વારે ઘડીએ આવે ત્યારે તમને કહેશે, બેન અહીંયા ચાલ ને, ત્યાં ચાલ ને. એવું તો નથી ને કે અમારા ઘરનો ભંડાર ધીમે ધીમે તમારા ઘરમાં જતો હોય?
બસ કરો મમ્મીજી, શું બોલો છો તમે આ?
કેમ
મારે શું લેવા દેવા કે હું અહીંયાથી કંઈ ત્યાં મોકલું? ભાઈ છે મારો, કંઈ કામ હોય તો મળવા આવ્યો હોય, પણ તમે મળવા શું કામ ન દીધો ને એ વાત મને ન ગમી.
ન ગમીને એ સારું થયું. જો ગમી હોત ને તો પાછું મારે બે ચાર વસ્તુ વધારે કરવું પડત. જો મને તમારો ભાઈ આ ઘરમાં આવે ને એ જરાય પસંદ નથી. પહેલું ચોખ્ખા શબ્દમાં કહી દઉં, ભાઈ વારે તે વારે પ્રસંગે આવે ને તો સારું લાગે. અને બીજો મહત્ત્વનો પોઈન્ટ કે તમારું ઘર છે ને થોડું પૈસેથી પાતળું, એટલે વારે ઘડીએ બેનને લાગણીના નામે અહીંયાથી રૂપિયા ચાવ થઈને ત્યાં જતા હોય તો કોને ખબર મીરા બહુ?
એવું કંઈ નથી મમ્મીજી, એણે ક્યારેય પૈસા માંગ્યા પણ નથી અને મેં આપ્યા પણ નથી.
એવું નથી?
એ તો ફક્ત મને મળવા આવતો હોય, લાગણી છે એને મારા પ્રત્યે એટલા માટે. પણ તમે જે કર્યું ને એ ખોટું છે. હા,
હું તો આવું જ કરીશ. હું મારા ઘરમાં અણગમતા મહેમાનોનું ક્યારેય મનથી સ્વાગત નથી કર્યું. એમ તમારો ભાઈ મારા માટે અણમાનીતો અને અણગમતી વ્યક્તિ છે, જે હવે પછી મને કહ્યા વગર તમારા ભાઈએ આ ઘરમાં પગ મૂક્યો છે ને તો એનું આ જ રીતે અપમાન કરીશ. અને જો તમારાથી તમારા ભાઈનું અપમાન ન જોવાતું હોય તો એક કામ કરજો, તમારા ભાઈને છે ને તમારા પિયરમાં જઈને જ મળી આવવાનું, અહીંયા સુધી લાંબો નહીં કરવાનો.
તમારો સ્વભાવ કેમ આવો થઈ ગયો છે? હરેક નાની અમથી વાતને આટલી મોટી કરો છો. કોઈ દિવસ હું કંઈ બોલતી નથી, કોઈને કંઈ કહેતી નથી, તો મારી પાછળ શું કામ પડ્યા છો?
અચ્છા, એટલે તમે કહેશો તો તમારા જવાબની અમારે રાહ જોવાની કે ઓ મારી મીરા વહુ મને કંઈક બે શબ્દ કહી રહી છે તો મારે એ સાંભળવાનું?
ના, નહીં સાંભળવાનું. અને રહી વાત મારા ભાઈને મળવાની, તો હવે હું ત્યાં જ જઈશ, અહીંયા એને નહીં બોલાવું.
હા, નહીં બોલાવતા. શું છે ને કે અમારા સ્ટાન્ડર્ડનો, અમારા સ્ટેટસનો સવાલ છે, અમારો આ સોસાયટીમાં નામ છે. હા, તમને જોઈને અમે લગ્ન તો કરાવી દીધા, પણ લોકો અમારી ખોટી વાતો કરે ને એ પણ તો અમને નહીં પોસાય ને મીરા વહુ. હા, લોકોને એમ લાગશે કે જો ને કેવો ભાઈ છે, વારે ઘડીએ બેનને ત્યાં આવે છે. એના કરતાં તો ઘણીવાર એવું લાગે કે આપણે આ પાલતુ કૂતરું પાડ્યું હોય ને, હા, ડોગી, એને પણ આપણે અડધી રોટલી આપી હોય ને જો ભાવ ભાવ કરે ને અને બે શબ્દ જો એને કદાચ જોરથી બોલે ને તો એ પણ શાંત પડી જાય. પણ તમારા ભાઈનું મેં 10 વાર નાક વાળ્યું, પણ નકટા જેવો છે હો, જરાય શરમ નથી, આવી જ જાય છે મોઢું ઉઠાવીને.
સાચી વાત છે. આટલું કોઈ બોલે ને તો મરી જઈએ તો પણ એના ઘરે પગ ન મૂકવો જોઈએ.
રાઈટ.
પણ મારા ભાઈને ખબર નહીં મારી એવી તો શું લાગણી છે કે મારા માટે તમારા શબ્દો સાંભળી લે છે.
લાગણી નહીં, અહીંયાથી પૈસા મળતા હશે. આજે પણ ખાંસી બહુ જ ખાતો હતો, મને એમ કે દવાના રૂપિયા નહીં હોય તો તમારો ભાઈ તમારી પાસે દવાના રૂપિયા લેશે અને જશે. અને આપણા ઘરમાં આમ પણ હિસાબ મારા દીકરો કે તમારા સસરા તો રાખતા નથી, મારી પાસે હિસાબ હોય છે એ આ ઘર ખર્ચનો, બાકીના હિસાબમાંથી તમે ક્યાં કોને શું આપો છો કોણ જોવા ગયું?
ખોટું બોલો છો તમે આ બધું.
શું?
હું શું કામ મારા ભાઈને પૈસા મોકલાવું? આ 3 વખત તમને કહી ચૂકી છું. મમ્મીજી, ભાઈ તો તમારે પણ છે. મામા જ્યારે અહીંયા આવે ત્યારે અમે કોઈ દિવસ પૂછીએ છીએ કે તમે શું કરો છો, શું વાત કરી, શું કામ આવ્યા?
મારો ભાઈ વરસમાં 2 વાર આવે, તારા ભાઈની જેમ ભિખારી વેડા કરવા 5-5 દિવસે ને 2-2 દિવસે ને.
બસ કરો મમ્મીજી.
અચ્છા, ખરાબ લાગ્યું? સાચું કહ્યું તો કડવું લાગ્યું?
તો મારા ભાઈને ભિખારી કહેવાની તમારે શું જરૂર છે? તમને નડે છે નહીં ને?
નડે છે, નડે છે ને એટલે જ કહું છું, આજ પછી તારો ભાઈ મારા ઘરમાં પગ ના મૂકવો જોઈએ. અને મૂકે ને તો કોઈ કારણ હોવું જોઈએ. કારણ વગર જો એ આવ્યો ને તો એનું અપમાન જ થશે. સમજી ગયા મીરા વહુ?
સમજી ગઈ. પતી ગઈ તમારી વાત?
ના ના, હજુ પતી નથી. જો તમારે જીભડો વધારે ચલાવવો હોય ને તો તમે પણ તમારા ભાઈની સાથે તમારા પિયર જઈ શકો છો.
ખબર નહીં આ મમ્મીને શક કેવી રીતે ગયો હશે. અમે તો કોઈએ કહ્યું નથી કે પૈસા આપીએ છીએ, અને મમ્મીને ના કહેવાનું પણ તો રીઝન હતું ને. આદિ આવે તો પૂછું, ફોન કરું.
ફોન શું કામ કરે છે?
ક્યાં હતા તમે?
આવી ગયો છું ભાઈ.
આદિ, તમે મમ્મીને કંઈ કહ્યું હતું
હા, શેના વિશે?
અશોકભાઈ વિશે, પૈસા વિશે?
મેં તો કઈ વાત જ નથી કરી. કેમ, કઈ થયું?
બતંગડ થઈ ગયું વાતનું. એટલે એમ કે મમ્મી મને સવાલો પૂછતા હતા કે તારો ભાઈ અહીંયા શું કામ આવે છે, તારા ભાઈને તું પૈસા આપે છે કે નહીં, એની બીમારીની દવાઓ કોણ કરાવે છે, વગેરે વગેરે કેટલા સવાલો પૂછ્યા.
તો તે શું કીધું એ કેને ખાલી.
હું તો જુઠ્ઠું જ બોલી હોય ને આદિ, મારી પાસે ઓપ્શન નહોતું એટલે મેં કહ્યું કે ના, અમે કોઈ પૈસા નથી આપતા.
બહુ સારું કર્યું, એકદમ સારી વાત કરી તે. હા, મમ્મીને ક્યારે પણ ખબર ના પડવી જોઈએ કે આપણે રૂપિયાની મદદ કરીએ છીએ. જો ખબર પડી ગઈ તો સમજી લેજે મમ્મી છે ને તને પણ આ ઘરમાં સરખી રીતે નહીં રહેવા દે, અને તારા ભાઈની તબિયત ખરાબ છે ને એ ડબલ ખરાબ કરી નાખશે.
પણ આદિ, આજ નહીં તો કાલ ખબર તો પડવાની જ છે ને. એકચ્યુઅલીમાં થયું એવું કે હું નહોતી અને ભાઈ આવ્યો હતો ઘરે, તો મમ્મી એની સાથે ઝઘડો કર્યો, એને ઘરમાંથી કાઢી મૂક્યો.
અરે આ કઈ રીત કહેવાય મમ્મીની? મમ્મીને આટલી પણ સમજ નહીં પડતી હોય? આવું કોણ કરતું હશે? મારી મમ્મીએ કર્યું પણ ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો આવું કરાતું હશે? જરાક તો વિચાર કરવો જોઈએ કે નહીં કે એ મારા શાળા છે. અને હા મમ્મી છે ને, મમ્મીએ તો હદ કરી છે, જરાક પણ સમજતા નથી.
પણ હવે ગુસ્સો કરવાનો શું ફાયદો? વાત તો થઈ ગઈ ને, ભાઈને તો કાઢી મૂક્યો ને, અને ઉપર જતા કેટલા સવાલો કર્યા એ નોખા. મને તો લાગ્યું કે ડરમાં ને ડરમાં તમે કંઈ નહીં કહી દીધું હોય ને.
હું શું કામ કહું? હા, મેં કઈ વાત નથી કરી. અને રહી વાત તો મારે એમને કહેવું પડશે કે એ ઘરે આવે ને તો આવી રીતે એમને ઘરની બહાર ન કાઢવા જોઈએ. એમને કેટલું, તમે એમને કેવું ખોટું લાગ્યું હશે. હા, આપણે એક તો મદદ કરી રહ્યા છીએ અને મમ્મીને એ વાતની ખબર નથી. સારું થયું કદાચ ભાઈએ વાત નહીં કરી દીધી હોય ને કે હું અહીંયા મદદ લેવા માટે આવું છું.
ખબર નહીં, પણ ન કહ્યું હોય તો સારું. જો આવું કંઈ કહ્યું હશે ને તો આપણે બંને તો ગયા. અને હું તો પહેલાં
મને તો લાગે છે કે કરી જશે. તું જ વિચાર કર, કદાચ અશોકભાઈએ બધી વાત કરી દીધી હશે કે મને મારી બેન અહીંયા મદદ કરે છે, મારા કુમાર પણ મદદ કરે છે, અને એટલા માટે થઈને મમ્મી એનું અપમાન કર્યું હશે અને ઘરની બહાર કાઢી મૂક્યા હશે.
ના ના, કહ્યું હોત તો મમ્મી મને ચોખ્ખી ભાષામાં કહેત ને કે તારા ભાઈએ કીધું. મમ્મી તો શંકાઓ કરતા હતા કે મને એવું લાગે છે કે તું પૈસા આપે છે, મને એવું લાગે છે આમ, મને એવું લાગે છે તેમ. લાગતું હતું એનો મતલબ કે ખબર નથી, ફક્ત લાગી રહ્યું છે.
ઓકે, તો મમ્મીને હજી પાકી કંઈ ખબર નથી કે ઘરમાં ચાલી શું રહ્યું છે.
હમ હમ
પણ મમ્મીએ એ નક્કી કરી નાખ્યું છે કે હવે તારા ભાઈને આ ઘરમાં નહીં આવવા દે.
હમ
તો મારે એવું કરવું પડશે કે મમ્મીને સમજાવવા પડશે અને કહેવું પડશે કે મારા સાળા સાહેબ ઘરમાં આવશે.
તમે કહેશો?
હા, તો કહેવું જ પડશે ને. હા, આવી રીતે જો મમ્મી કરશે તો એ સારું થોડી કહેવાય.
પણ શાંતિથી વાત કરજો. હા,
હા, શાંતિથી વાત થતી હશે એમ સમજાવવાની કોશિશ કરીશ, પણ નહીં સમજે તો? તને શું કહ્યું? તારી સાથે બાંધ્યા હતા?
બહુ જ. અને મને ચોખ્ખું કહ્યું કે તારો ભાઈ હવે અહીંયા ના આવવો જોઈએ, તારે મળવું હોય ને તો ત્યાં જઈને મળી આવજે અથવા એને બહાર બોલાવી લેજે.
તો ખોટું કહેવાય.
ખોટું જ કહેવાય. હું પણ કહું છું કે બહુ ખોટું કહેવાય મમ્મીનું. જો આદિ, તમે તો મારા પતિ છો ને, તમે મારો સાથ આપશો ને?
હું હંમેશા તારો સાથ આપીશ ગાંડી.
તો મમ્મી સાથે વાત તમે જ કરશો ને?
મમ્મી સાથે પણ હું વાત કરી લઈશ, તું શું કામ ચિંતા કરે છે? હા, મમ્મીએ જે કંઈ પણ કર્યું ને એમને હું બરાબરનો જવાબ આપી દઈશ અને કહી દઈશ કે બીજી વાર તમે આવું નહીં કરતા. હા, મામા કદાચ ઘરે આવે તો મમ્મી આવું કરે?
સેમ ટુ you. મેં આવું જ કહ્યું મમ્મીને, મેં આ જ પ્રશ્ન આપ્યો, એમાં જ મમ્મી વધારે ગુસ્સે થયા છે.
કંઈ વાંધો નહીં, હું સંભાળી લઈશ અને તું ચિંતા નહીં કરતી. અને ભાઈ સાથે ફોનમાં વાત કરી લેજે, કહેજે કે આ તમે મમ્મીની વાતનું ખોટું ન લગાડતા. હા, સારું ચાલ.